સરસ મજાની જે ચાદર બનાવી રહ્યા છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છે માધવપુર, એટલે કે માધવપુરના મેળાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના વિવાહનો ખૂબ જ સરસ મજાનો જે ઉત્સવ ઉજવવામાં આવે છે. તદુપરાંત આ જગ્યા ઉપર ખૂબ જ મોટી સંખ્યામાં સોળસો જેટલા લોકો અલગ અલગ દેશોથી સાંસ્કૃતિક કાર્યક્રમો કરવા માટે આવે છે. તદુપરાંત આ જગ્યા ઉપર જે વિવાહની રૂપરેખા છે, અહીંયા ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે આ મહોત્સવની જે શરૂઆત કરવાના છે તેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા ગુજરાતની ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. ચૈત્ર સુદ નોમના દિવસે માધવરાયજીના મંદિરેથી દેવી રૂકમણીજીને લઈ જવામાં આવે છે, એટલે કે તેમના માતા પિતાને ત્યાં બપોરના બાર વાગે જે લઈ જવામાં આવે છે. વાસ્તે ગાસ્તે ઢોલ નગારા સાથે ઘણા બધા ભાવિ ભક્તો તેમાં જોડાયેલા છે. ચાલો આપણે તેમના દર્શન કરીએ અને તેમની સાથે જોડાઈએ. માતા રૂક્ષ્મણીને જે ચોરી મંડપ સુધી લઈ જવામાં આવે છે તેના માતા પિતાને ત્યાં માતાજીને તેમના માતા પિતાને લઈ જવામાં આવી રહ્યા છે. આ મહોત્સવની શરૂઆત છ એપ્રિલથી લઈને દસ એપ્રિલ સુધી રહેવાની છે અને ગેટની અંદર પ્રવેશ કરશો તો આ રીતના ખૂબ જ સુંદર મજાની તમને અલગ અલગ સ્ટોલો જોવા મળશે. એ પણ તમને જો અહીંયા ઝૂંપડીમાં અલગ અલગ વસ્તુઓ તમને મળી રહેશે. તદુપરાંત એક્ઝેક્ટ બેક સાઈડ ઉપર મારી પાછળની તરફ જોઈ રહ્યા છો કે માધવરાયજીનું ખૂબ જ સુંદર મજાનું જે પોસ્ટર અથવા તો જે અક્ષરો મારેલા છે અને એક્ઝેક્ટ એની સામેની તરફ જે લખેલું છે માધવપુર મેળો બે હજાર પચીસ આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છે. તે જગ્યા ઉપર ભવ્ય જે આનંદ મેળો પણ રચ યોજવામાં આવેલો છે. ચાલો આપણે તે નિહાળીએ.
મેળાની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે જોવો છો નાના બાળકોથી લઈને વડીલો સુધી ભવ્ય જે અલગ અલગ બ્રેક ડાન્સો અહીંયા તમને જોવા મળે છે. હોડી છે, ચકડોળ છે, તેમજ ઘણી બધી વસ્તુઓ જે આ મેળાની શરૂઆત છ તારીખથી લઈને દસ તારીખ સુધી રહેવાની છે. અને અહીંયા રાત્રિ દરમિયાન જે ભવ્ય તેથી ભવ્ય જે આયોજન થવાનું છે તે જગ્યા ઉપર પણ હું તમને લઈ જઈ રહ્યો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરાવવા જતાની ખાસ કરીને તો ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણી જીના જે વિવાહ થવાના છે તેમનું ટાઈમ ટેબલ પણ હું તમને વિડીયોમાં આગળ બતાવવાનો છું, તે જોવાનું ભૂલશો નહીં. આનંદ મેળાની એક્ઝેક્ટ બહારની તરફ આપણે આવી ગયા છે. આ જગ્યા ઉપર ખાણીપીણીના સંપૂર્ણ સ્ટોલ આ જગ્યા ઉપર રાખવામાં આવે છે અને અહીંયા તમે અહીંયા સામેની તરફ તમે જે નિહાળી રહ્યા છો ને તે સેલ્ફી પોઈન્ટ છે. એ એ રીતના અહીંયા તમને ઘણી જગ્યા ઉપર ફોટોગ્રાફીનું પણ જોવા મળશે. અહીંયા સામેની તરફ પણ સર્કલ બનાવેલું છે અને એક્ઝેક્ટ અમે માધવરાયજીનું તમે જે લખેલું છે તે જગ્યા ઉપર ફોટો પાડેલો છે. અને આ જગ્યા ઉપર તમે જે જોવો છો ને એલઈડી સ્ક્રીન ઉપર અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ બતાવવામાં આવે છે. હવે મિત્રો આપણે મેળો નિહાળીને હવે જઈ રહ્યા છીએ. આ જગ્યા ઉપર છે સોળસો લોકો અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવાના છે તે પુલ ઉપર આપણે પહોંચી ગયા છીએ. આગળની તરફ જાઓ ને તમે તો આ જગ્યા ઉપર ચોરી મંડપ આવેલો છે અને મેળો નિહાળીને હવે એક્ઝેક્ટ એની સામેની તરફ સરસ મજાનું એક સ્ટેડિયમ બનાવવામાં આવેલું છે. આ જગ્યા ઉપર અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો થવાના છે. ચાલો આપણે ત્યાં જઈને સંપૂર્ણ માહિતી લઈએ. સ્ટેડિયમની અંદર આપણે પહોંચી ગયા છીએ. આ જગ્યા ઉપર તમે જો શરૂઆતમાં એન્ટ્રી કરશો ને તો અહીંયા ભાવિ ભક્તોને બેઠવા માટે ખૂબ જ સરસ મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. ચારેય બાજુ જે ખુરશીની વ્યવસ્થા કરેલી છે. એક જે અહીંયા સામેની તરફ જે સ્ટેજ સરસ મજાનું જે બનાવેલું છે અને લાઇટોની ડેકોરેશન તો તમે જુઓ ભાઈ, ખૂબ જ સરસ મજાનું, તમારું મન મંત્ર મુગ્ધ થઈ જાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. તદુપરાંત જે આ વચ્ચેનું ગ્રાઉન્ડ છે ને આ ગ્રાઉન્ડ ઉપર જે સોળસો લોકો જે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો થવાના છે, જે તેમની કલા પીરસવાના છે અને લોકો જે તેમાં ભાવુક થઈ જવાના છે. ઉપર ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના વિવાહનો જે પ્રસંગની થોડીક વાત કરીએ કે ચૈત્ર મહિનાના જે નોમને દિવસે ભવ્ય તેથી ભવ્ય જે ભગવાનનો મંડપ રોપાય છે. ત્યાર પછી અલગ અલગ જે રાત્રિના દરમિયાન સાંજે નવ વાગ્યાથી લઈને બાર કલાકે ભવ્ય ભગવાન શ્રી કૃષ્ણનું જે ફુલેકો નીકળે છે તે ફુલેકો ત્રણ દિવસ માટે હોય છે. નોમ, દસમ ને અગિયારસ. ચૈત્ર સુદ બારસના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજી જે માધવપુર મંદિરેથી માતાજીને જે ચોરી મંડપ સુધી સવારે નવથી અગિયાર વાગ્યાની વચ્ચે જે લઈ જવામાં આવે છે. તદુપરાંત જે બપોરનો કાર્યક્રમ ભગવાન શ્રી કૃષ્ણનું જે મામેરું પૂરવામાં આવે છે તે એક વાગ્યાની વચ્ચે ભવ્ય ઢોલ નગારા સાથે લઈ જવામાં આવે છે. તદુપરાંત અલગ અલગ જે માહિતી કરી ભગવાનનો વરઘોડો જે સાંજના ચાર વાગે નીકળવાનો છે અને મંડપ સુધી ભવ્ય ધામધૂમથી લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો તેની અંદર જોડાવાના છે. ચૈત્ર સુદ તેરસના દિવસે એટલે કે એની પછીના દિવસે ભવ્યથી અતિ ભવ્ય બંને ભગવાન શ્રી કૃષ્ણ અને દેવી રૂકમણીજીને જે મંડપેથી લઈને માધવપુર મંદિર સુધી જે આખું માધવપુર ગુલાલથી ખૂબ જ સુંદર મજાનું જે રંગાઈ જાય છે અને ખૂબ જ તે મોકો અનેરો હોય છે. અને તે દ્રશ્ય તમે નિહાળો ને તો તમને એમ થાય કે ઓહો, આપણે સાક્ષાત સ્વર્ગમાં આવી ગયા છે અને ભગવાનની જાનમાં આપણે જોડાવાનો જે લાવો મળ્યો તે આપણને ધન્ય છે. ચાલો આપણે આગળની માહિતી મેળવીએ. સ્ટેડિયમની અંદર જે કાર્યક્રમ થવાનો હતો એક્ઝેક્ટ એમની બાજુમાં તમે જોવો છો હસ્તકલા હટ જે દર્શાવવામાં આવે છે. અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો જે અલગ અલગ વસ્તુઓ તે જગ્યા પર બતાવવામાં આવી છે. ચાલો આપણે ત્યાં નિહાળીએ. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરો, જેથી ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને તે લોકો પણ આ મેળાની અંદર જોડાઈ શકે. અહીંથી તમે નજર જોવો, ખૂબ જ સરસ મજાનું જે આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા તમે ગાય, હાથી તેવું બધું આ જગ્યા ઉપર તમને બતાવે છે. અહીંયા તમે જોવો માધવપુર ફાયર બે હજાર પચીસ એટલે કે માધવપુરનો મેળો બે હજાર પચીસ. ચાલો આપણે ત્યાં નજીક જઈને જોઈએ. હવે મિત્રો હસ્તકલા હટની અંદર આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જુઓ માધવપુર ફાયર બે હજાર પચીસની અંદર ભવ્ય તેથી ભવ્ય જે આયોજન કરવામાં આવ્યું છે. બધી જગ્યા ઉપર તમે રંગબેરંગી જે કહેવાય ને ધજાદંડ જોઈ રહ્યા છો. અને વાત કરીએ આ જે હસ્તકલા હટની અંદર તમે જુઓ અહીંયા અલગ અલગ દેશોમાંથી જે અલગ અલગ સાંસ્કૃતિક કલાઓ લઈને આવેલા છે. મિઝોરમ છે, મેઘાલય છે, ત્રિપુરા છે, નાગાલેન્ડ છે, સિક્કિમ છે, અસમ છે, મણિપુર છે, તેમજ ઘણી બધી જગ્યા ઉપરથી તમે જો આ આ રીતના હસ્તકલાઓ તમને આ ડોમની અંદર જોવા મળે છે. ચાલો આપણે તે થોડીક અમથી ઝલક નિહાળીએ. તદુપરાંત તેમનો સંપૂર્ણ વિડીયો હું તમને આગળ સ્ટેપ બાય સ્ટેપ બતાવવાનો છું. પહેલાં તો આપણે નિહાળી લઈએ. મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ ગુજરાતી કલ્ચર એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ નાનપણમાં જે એમથી કલાઓ કરેલી હતી તે આ જગ્યા ઉપર બતાવવામાં આવી છે. સરસ મજાનું જે ઝૂંપડું બનાવેલું છે. ભગવાન શ્રી કૃષ્ણ આ જગ્યા ઉપર માખણ ખાય છે અને ઘણા બધા માટલાઓ છે. અહીંયા ઘોડિયું છે, પારણું છે, પછી અહીંયા સરસ મજાના જે નાના મોટા ગોળા છે. સંપૂર્ણ જે કાઠિયાવાડી સંસ્કૃતિ આ જગ્યા ઉપર બતાવવામાં આવી છે. મિત્રો ડોમની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છે. શરૂઆતમાં તમે જોઈ રહ્યા છો કે ખૂબ જ સરસ મજાનો જે મોર જોવા મળે છે અને એક જેટ અહીંયા બાજુમાં આપણે કહેવાય કે સરકો જે અલગ અલગ કપડાં બનતા હોય છે તે દેશી રીતના આ જગ્યા ઉપર બનતા હોય છે. તે સંપૂર્ણ કલાઓ જે આ ડોમની અંદર બતાવવામાં આવી છે. ઘણા બધા સ્ટોલો જે નાખેલા છે આ જગ્યા ઉપર. આ દાદા સરસ આ દાદા સરસ મજાની જે ચાદર બનાવી રહ્યા છે. આ રીતના પાણીના પરબની ઘણી બધી જગ્યા ઉપર સરસ મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે.
તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ચોરી મંડપ તરફ. ભગવાન શ્રી કૃષ્ણ અને દેવી રૂકમણીજીના વિવાહ જે જગ્યા ઉપર થવાના છે, એટલે કે ચોરી મંડપ, તે જગ્યા ઉપર આપણે પહોંચી ગયા છીએ. અને રૂકમણીજી માતાજીનું જે મંદિર પણ સરસ મજાનું બનાવવામાં આવેલું છે, તે જગ્યા ઉપર પણ દર્શન કરવા જવાના છે. પહેલા આપણે ચોરી મંડપ નિહાળી. ભગવાન શ્રી કૃષ્ણ અને દેવી રૂકમણીજીના વિવાહ એટલે કે ચોરી મંડપના આપણે અત્યારે હાલ દર્શન કરી રહ્યા છીએ. આ જે છે અત્યારે હાલ આ જગ્યા ઉપર લગ્ન કરવામાં આવે છે અને સામેની તરફ તમે જે જુઓ છો તે વર્ષો પહેલા જૂનું સ્થળ છે. ચાલો આપણે તે જગ્યા ઉપર દર્શન કરીએ. હવે મિત્રો, આપણે કૃષ્ણ ભગવાન અને દેવી રૂકમણીજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ જગ્યા ઉપર શરૂઆતમાં માતાજીના અને ભગવાનના લગ્ન થયા હતા. આ છે ચોરી મંડપ. હવે મિત્રો, આપણે દેવી રૂકમણીજીના દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ તેમના મંદિરે. શરૂઆતમાં તમે એન્ટર કરશો એટલે ગણપતિ બાપાના અને હનુમાનજી દાદાના દર્શન થશે. એક જેટ એમની પાછળ અહીંયા તમે જોવો છો, ખૂબ જ સુંદર મજાનું જે રૂકમણીજી મંદિર બનાવવામાં આવેલું છે. ચાલો આપણે તેમના દર્શન કરીએ. તો મિત્રો, આ તો માધવપુર મેળાની સંપૂર્ણ માહિતીનો વિડીયો. તદુપરાંત આની પછીના અલગ અલગ જે આપણે કે મેળાની શરૂઆતમાં ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આવવાના છે. તદુપરાંત આ બાજુ જેટલા પણ જે અલગ અલગ કોન્ટેન્ટ બને છે તેના સંપૂર્ણ માહિતી દ્વારા હું વિડીયો બતાવવાનો છું. તે વિડીયો જોવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.